જોહાર, જય આદિવાસી. સમગ્ર દેશમાં આદિવાસીઓના જળ, જંગલ અને જમીન લૂંટવા માટે એક સુનિયોજિત ષડયંત્ર ચાલી રહ્યું છે. રાજ્ય કોઈ પણ હોય, કારણ કે દરેક રાજ્યમાં આદિવાસીઓની સમાન પરિસ્થિતિ છે. દરેક રાજ્યમાં કોલસા ખનનના નામે, બોક્સાઇટ ખનનના નામે, ડેમ બનાવવાના નામે કે સોલાર પ્રોજેક્ટના નામે જે આદિવાસીઓ વસે છે તો એમની જમીન છીનવવામાં આવી રહી છે અને જમીન છીનવીને એમને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. હાલમાં જ અસમનું પણ આપણે જોયું તો અસમમાંથી એવા ન્યૂઝ મળ્યા કે અસમ હાઈકોર્ટમાં એક કેસ ચાલી રહ્યો છે અને એ કેસમાં એક ખાનગી સિમેન્ટની કંપનીને, જે અદાણીની કંપની છે, એને ત્રણ હજાર વીઘા જમીન સરકાર દ્વારા આપી દેવામાં આવી અને જ્યાં જમીન આપવામાં આવી છે એ જમીન અનુસૂચિ છનો વિસ્તાર છે, આદિવાસી બહુલ વિસ્તાર છે. તેમ છતાં પણ ત્યાં જે ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલની, જે ઓટોનોમસ કાઉન્સિલની જે પરવાનગી લેવાની હોય તે નથી લેવામાં આવી અને ત્રણ હજાર વીઘા જમીન ખાનગી કંપનીને આપી દેવામાં આવી. આ વાત જાણીને જે જજ હતા હાઈકોર્ટના તે પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે ત્રણ હજાર વીઘા જમીન એટલે કે એક આખો આદિવાસી જિલ્લો ખાનગી કંપનીને આપી દેવામાં આવ્યો છે. એટલે તમામ જગ્યાએ આદિવાસીઓની આ જ પરિસ્થિતિ છે. પશ્ચિમ બંગાળમાં પણ બોક્સાઇટ ખનનના નામે આ જે આદિવાસીઓ છે, આદિવાસીઓની જમીન છીનવવામાં આવી રહી છે. ઓડિશામાં પણ આ જ પરિસ્થિતિ છે. હસદેવમાં પણ કોલસા ખનનના નામે આદિવાસીઓની જમીન છીનવવામાં આવી રહી છે. એટલે સમગ્ર દેશમાં આદિવાસીઓની સમાન પરિસ્થિતિ છે. જમીન તો છીનવાઈ જ રહી છે, પરંતુ હવે જ્યાં ડેમો બન્યા છે તો એ ડેમોના જે કેચમેન્ટ એરિયા છે, એટલે કે જે જળાશયો છે, તો એ જળાશયોમાં હવે સોલાર પ્રોજેક્ટ નાખીને જે આદિવાસીઓ ત્યાંથી માછલી પકડીને રોજગારી મેળવતા હતા તો તેમની રોજગારી પણ છીનવવા માટે સરકાર પ્રોજેક્ટ લાવી રહી છે. ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે ગુજરાત રાજ્યના તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કુઈલીવેલ અને સાતકાશી વચ્ચે જે ઉકાઈ જળાશયનો જે કેચમેન્ટ એરિયા છે, તો ઉકાઈ ડેમનો જે કેચમેન્ટ એરિયા છે એ એરિયામાં પંદરસો મેગાવોટનો સોલર પ્રોજેક્ટ લાવવા માટે જે જીએસઈસીએલની જે ટીમ છે તે સર્વે કરી રહી હતી અને જંગલ ખાતાના અધિકારીઓ, બંને અધિકાર ટીમના અધિકારીઓ મળીને સર્વે માટે પહોંચ્યા હતા અને સાથે પોતાની સાથે પોલીસ બંદોબસ્ત પણ લઈ ગયા હતા. આ જે પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટનો આદિવાસીઓ જ્યારથી આ પ્રોજેક્ટની વાત થઈ રહી છે, આના પહેલાં પણ સર્વે કરવા માટે જ્યારે ટીમ પહોંચી હતી તો ત્યારે પણ ત્યાંના જે આદિવાસીઓ છે તેમણે વિરોધ કર્યો હતો અને ગઈકાલે જ્યારે ટીમ પહોંચી, એટલે કે તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ, તો ત્યારે પણ ત્યાંના જે આદિવાસીઓ છે એમણે વિરોધ નોંધાવ્યો અને અઢાર ઓગસ્ટના દિવસે જ ત્યાંના જે આદિવાસીઓ છે અને જે આદિવાસી આગેવાનો છે એમણે કલેક્ટરને મળીને એ રજૂઆત કરી હતી કે પેસા કાનૂન અંતર્ગત જે ગ્રામસભાઓ છે ગ્રામસભાઓની પરવાનગી લેવામાં આવે આ પ્રોજેક્ટ માટે, કારણ કે અત્યાર સુધી એ કાર્ય કરવામાં નથી આવ્યું. વેદાંતા જજમેન્ટ પ્રમાણે ગ્રામસભા એ સર્વોપરી છે અને વિધાનસભાના લોકસભા સબસે પડી ગ્રામસભા કહેવામાં આવી છે. પરંતુ અહીં જે બંધારણીય જોગવાઈઓ છે, ફોરેસ્ટ જે રાઇટ એક્ટ જે બન્યો એમાં પણ ગ્રામસભાની પરવાનગી અનિવાર્ય બતાવવામાં આવી છે અને જે પેસા કાનૂન છે તો એમાં પણ જે ગ્રામસભા છે એની પરવાનગી લેવી જરૂરી છે.
પરંતુ આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ માટે કોઈ ગ્રામસભાની પરવાનગી લેવામાં નથી આવી અને એના માટે જ જે આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી સમાજના લોકો અઢાર ઓગસ્ટના રોજ કલેક્ટરને જઈને મળ્યા હતા અને ત્યાં રજૂઆત કરી હતી કે ગ્રામસભાની પરવાનગી લેવામાં આવે અને ગ્રામસભા બોલાવવામાં આવે. જો કે એના બીજા જ દિવસે આ જે ટીમ છે જીએસઈસીએલ અને વન વિભાગની ટીમ તે સર્વે કરવા માટે પહોંચી ગઈ હતી. અને એ જે વિસ્તાર છે એની ખાસ વાત કરવી જરૂરી છે, કારણ કે જે કુઈલીવેલ છે, સાત કાશી છે, એટલે એ જે પટ્ટાના જે ગામો છે, બોરદાથી માંડીને એ જે આમલપાડા એ બધા ગામો છે, એ ગામો ઓલરેડી પહેલાં વિસ્થાપિત થઈ ચૂક્યા છે. જ્યારે ઉકાઈ ડેમ બન્યો ત્યારે જ આ જે ગામના લોકો હોય છે એમણે એમની જમીન હજારો લાખો હેક્ટર જમીન ઉકાઈ ડેમમાં આપી દીધી હતી અને એમની જે જમીન છે તે ડૂબાણમાં ગઈ છે. એટલે તેઓ પહેલાં જ પોતાની જમીન તો ગુમાવી ચૂક્યા છે, પહેલાં જ વિસ્થાપિત થઈ ચૂક્યા છે. અને હવે તેઓ જે જળાશયમાં માછલી પકડીને પોતાનું ગુજરાન ચલાવે છે તો તે પણ સરકાર છીનવી લેવા પ્રયત્ન કરી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ છે એમનામાં અસંતોષ છે અને વિરોધ છે કે એકવાર તો અમને વિસ્થાપિત કર્યા અને હવે ફરીવાર જળાશયમાં સોલાર પ્રોજેક્ટ લાવીને અમે જે મત્સ્ય ઉદ્યોગ પર જીવી રહ્યા છે તે પણ છીનવી લેવાનો સરકાર પ્રયાસ કરી રહી છે. જ્યારે ઉકાઈ ડેમ બન્યો અને ત્યારે જે જમીનો લોકોએ ગુમાવી તો કેટલીક શરતોને આધારે એમને જમીનના બદલામાં જમીન આપવાની વાત થઈ હતી, વીજળી અને એ બધું મફતમાં આપવાની વાત થઈ હતી અને સાથે સાથે નોકરીઓ આપવાની પણ વાત થઈ હતી. જે તે ટાઈમે ડેમ બન્યો તે ટાઈમે જેમણે જે જમીન ગુમાવી અને જે શરતોના અધીન એમને વિસ્થાપિત કરવામાં આવ્યા હતા તો તે પણ આજ સુધી લોકોને લાભ મળ્યો નથી. આજે પણ લોકોને હજુ વળતર નથી મળ્યું કે જમીનના બદલામાં જમીન નથી મળી. અને જ્યારે લોકો જંગલની જમીન ખેડીને પોતાનું ગુજરાન ચલાવે છે તો ત્યારે પણ વન વિભાગ દ્વારા એમને હેરાન કરવામાં આવી રહ્યા છે અને જળાશયમાં માછલી પકડીને પોતાનું ગુજરાન ચલાવે છે તો ત્યારે તેમને જળાશયમાં માછલી પકડતા અટકાવવા માટે હવે પંદરસો મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ લાવવાની તૈયારી સરકાર કરી રહી છે. અને એને કારણે જ જે આદિવાસી સમુદાયના લોકો છે એમનામાં અસંતોષ છે કે વારંવાર અમારે ક્યાં સુધી સહન કરવું. તારીખ ઓગણીસ ઓગસ્ટની જે વાત હતી તે પ્રમાણે પોલીસ તંત્ર દ્વારા ત્યાં જે ભીડ ભેગી થઈ હતી તેના પર ઓગણીસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા. જો કે એ ટીયર ગેસોમાં એક્સપાયરી ડેટવાળા પણ હતા અને એના કારણે કેટલાક લોકોને આંખમાં બળતરા થયા, બેથી ત્રણ જણા બેભાન થઈ ગયા હતા. એટલે એ પણ તપાસનો વિષય છે કે આ જે ટીયર ગેસ છોડવા માટે કોણે કહ્યું હતું અને જ્યારે પોલીસ તંત્રના લોકો ટીયર ગેસ સાથે લઈને જાય છે તો તેઓ શું તપાસ નથી કરતા કે આની એક્સપાયરી ડેટ પતી ગઈ છે કે હજુ કામમાં લેવાશે? કારણ કે આ જો દરકારી ન રાખવામાં આવે તો કોઈકનો જીવ પણ જઈ શકે છે, પરંતુ કુદરતનો આભાર વ્યક્ત કરવો જોઈએ કે આવી કોઈ ઘટના બની નથી. અને ઉપરથી બીજો આરોપ એ લગાવવામાં આવ્યો કે ત્યાંના લોકો જે છે તો તેમણે જે ભીડ ભેગી થઈ હતી એમણે પથ્થરમારો કર્યો હતો. જો કે સોનગઢ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જે છે યુસુફભાઈ ગામિત, એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આ ભીડમાંથી કોઈએ પણ પથ્થરમારો કર્યો નથી અને એન can પ્રકારે આ જે વિરોધ છે એને દબાવી દેવા માટે આ એક ઉપજાવી કાઢેલી વાત છે કે ભીડમાંથી કોઈએ પથ્થરમારો કર્યો અને ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કર્યો, પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા છે. એટલે યુસુફભાઈએ આરોપ લગાવ્યો છે કે આ જે વાત છે ઉપજાવી કાઢેલી છે, અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે અમારા પર ટીયર ગેસ છોડવામાં આવ્યા છે, એના લીધે ભીડ થોડી વિખેરાઈ હતી, પરંતુ તેમણે કોઈ પણ જાતનો કોઈ હથિયાર નથી ઉપયોગ કર્યો કે નથી પથ્થરમારો કર્યો, પરંતુ આંદોલનને દબાવી દેવા માટે અને ખોટા કેસો ઊભા કરવા માટે આ પ્રકારે વાત ઉપજાવી કાઢવામાં આવી છે. એ પ્રકારનો આરોપ યુસુફભાઈ ગામિતે લગાવ્યો છે. અને સમગ્ર જગ્યાએ જ્યાં જ્યાં આદિવાસીઓ વસે છે ત્યાં જ્યાં એમની જમીન છીનવાઈ રહી છે તો તમામ જગ્યાએ પોલીસ તંત્રને આગળ કરીને આદિવાસીઓની જમીન છીનવવામાં આવે છે અને કંઈ સંઘર્ષ થાય તો આદિવાસી પોલીસ તંત્ર દ્વારા જે આદિવાસી આગેવાનો છે કે સમાજના લોકો છે એમના પર ખોટા કેસો કરી દેવામાં આવે છે. આ જે વાત છે ફક્ત આદિવાસીઓ પૂરતી સીમિત નથી, કારણ કે આવનારા સમયમાં જેટલા પણ ખેડૂતો છે તો ખેડૂતોને પણ આ વાત ક્યાંક ને ક્યાંક અસર કરશે. તમારી જમીન જબરદસ્તી છીનવી લઈને ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવશે, કારણ કે હાલમાં જે સરકાર છે મૂડીવાદી સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે અને એમને જમીન જોઈએ છે, ખેડૂતોની જમીન જોઈએ છે, આદિવાસીઓની જમીન જોઈએ છે અને એના માટે આ બધા ખેલ સરકાર કરી રહી છે, આ બધા ષડયંત્રો કરી રહી છે. આપણે સમજવાની જરૂર છે. અને આદિવાસી સમાજના લોકોને એવું લાગતું હોય કે આ ફક્ત ઉકાઈ જળાશયના, સાતકાશીના, કુયલીવેલ એવા જના વિસ્તારના લોકોનો જ પ્રશ્ન છે, તો એવું નથી. આદિવાસી વિસ્તારમાં ઘણા બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે, એટલે આવનારા સમયમાં તમારી જમીન પણ છીનવાશે અને તમારા સુધી પણ આ વાત પહોંચશે. એટલે સમગ્ર આદિવાસી સમાજે આ બધા જે પ્રોજેક્ટો આવી રહ્યા છે, વિનાશકારી પ્રોજેક્ટો, જેના કારણે આપણે જમીન ગુમાવવી પડે, પાણી ગુમાવવું પડે, તો એના વિરુદ્ધ સંગઠિત થઈને લડવાની જરૂર છે, એક અવાજ થઈને લડવાની જરૂર છે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.